કર્મચારી હવે મેડિકલ રીઝનથી રજા લેશે તો ચેકિંગ આવશે. જી હા, આ સાંભળીને કંઈક આશ્ચર્ય લાગતું હશે, પરંતુ આ જે માહિતી છે તે બિલકુલ સાચી છે અને ભાવનગરથી આ માહિતી સામે આવી રહી છે. ભાવનગરમાં બીએમસીના કરાર આધારિત કર્મચારીઓ જો તબિયત સારી ન હોવાથી રજા લેશે તો બીએમસી તેમની તબિયતની ચકાસણી કરશે. જો કર્મચારીની તબિયત ખરેખર ખરાબ હશે તો જ રજા મંજૂર કરવામાં આવશે. ભાવનગર મહાનગરપાલિકા જે છે તબિયતનું બહાનું કાઢી રજા લેતા કર્મચારીને લઈને આ એક તેમના દ્વારા નિયમ બનાવવામાં આવ્યો છે. મહત્વનું છે કે થોડા સમય પહેલા જ મહાપાલિકાના સ્ટોર વિભાગના કરાર આધારિત કર્મચારીએ મેડિકલ કારણોસર રજા લીધી હતી. જોકે મહાપાલિકાએ તપાસ કરતા કર્મચારી ઘરે મળી ન આવ્યો હતો ને જેને લઈને જ મહાપાલિકાએ સમગ્ર ઘટનાને લઈને હવે પંચનામું કર્યું છે. કરાર આધારિત કર્મચારીનું રાજીનામું નામંજૂર કરી અને ફક્ત તેને જે છે તેમના દ્વારા ફરજ મુક્ત કરવામાં આવ્યું છે અને હવે બીએમસી એટલે કે ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન છે તેમના દ્વારા જે કરાર આધારિત કર્મચારીઓ છે તેમની માટે હવે આ નિયમ છે તે લાગુ કરવામાં આવ્યો છે.